ભરૂચ એ ડિવિઝન પોલીસ મથક ખાતે જિલ્લા પોલીસ દ્વારા વૃક્ષારોપણ કરાયું હતું પોલીસ મથકના પ્રાંગણમાં અંદાજીત એકસો પચાસ જેટલા વિવિધ જાતિના વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું હતું પોલીસ કર્મીઓએ પોતાની જવાબદારી નિભાવતા નિયમિત સંભાળ સંકલ્પ કર્યો હતો સમગ્ર વિશ્વમાં પર્યાવરણના સંરક્ષણ અને જાગૃતિ માટે દર વર્ષે પાંચ જૂનના રોજ વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવે છે આ દિવસ નિમિત્તે રાજ્યના અનેક સ્થળોએ વિવિધ પર્યાવરણ સ્નેહી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે ભરૂચ શહેરમાં પણ આ અવસરે વિવિધ કાર્યક્રમો યોજાયા હતા ભરૂચ શહેરના એ ડિવિઝન પોલીસ મથક ખાતે જિલ્લા પોલીસ દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું ભરૂચ શહેરના ડીવાયએસપી ડોક્ટર ડૉક્ટર અનિલ સિસારાના માર્ગદર્શન હેઠળ અને એ ડિવિઝનના પોલીસના ઇન્સ્પેક્ટર આર એમ વસાવાની ઉપસ્થિતિમાં યોજાયેલા આ કાર્યક્રમમાં પીએસઆઈ સહિતના તમામ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો આ અવસરે પોલીસ મથકના પ્રાંગણમાં અંદાજીત એકસો પચાસ જેટલા વિવિધ જાતિઓના વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું હતું આ વૃક્ષોમાં ફળદ્રુપ ઔષધીય તેમજ છાયાદાર વૃક્ષોનો સમાવેશ થાય છે વનસંપત્તિનું સંરક્ષ રક્ષણ કરવું અને હરિત આવરણ વધારવા પોલીસ તંત્રો પણ પ્રતિબદ્ધ છે તેવો સંદેશ આપતા આ કાર્યક્રમ માત્ર ઔપચારિકતા પૂરતો નહીં પરંતુ તેમાં તમામ કર્મચારીઓની સહભાગીતા પ્રેરણાદાયક રહી હતી કાર્યક્રમના અંતે તમામ પોલીસ કર્મીઓએ પોતાની જવાબદારી નિભાવતા રોપેલા દરેક વૃક્ષની નિયમિત સંભાળ રાખવાનો સંકલ્પ કર્યો હતો માવજત પાણી આપવું તથા વૃક્ષોનો વિકાસ સુનિશ્ચિત કરવા માટે સંગઠિત પ્રયાસ કરવાની પ્રતિજ્ઞા સાથે પર્યાવરણ સંરક્ષણ પ્રત્યેની નિષ્ઠા દર્શાવી હતી